આજે 2 જુલાઈ 2024 મંગળવારનો દિવસ છે. હું આજના વારના સ્વામી મંગલદેવને નમન કરું છું. આજે જેઠ મહિનાના વદ પક્ષની એકાદશી તિથિ છે, જે સવારના 11:40 સુધી હતી. અત્યારે દ્વાદશી તિથિ છે. આજે ચંદ્રમા સવારના 5:30 સુધી ભરણી નક્ષત્રમાં હતા. અત્યારે ચંદ્રમા કૃતિકા નક્ષત્રમાં છે. આજે ધૃતિ યોગ છે અને બાલવકરણ છે. આજે ચંદ્રમા સવારના 5:30 સુધી મેષ રાશિમાં હતા. અત્યારે ચંદ્રમા વૃષભ રાશિમાં છે. આજે અભિજીત મુહૂર્તનો સમય સવારના 11:33થી લઈને બપોરના 12:29 સુધીનો છે. કોઈ પણ નવું અને શુભ કાર્ય, જે કાર્યથી ચિરકાળ સુધી લાભ લેવો હોય, તે પ્રત્યેક કાર્યને આ અભિજીત મુહૂર્ત પ્રારંભ કરવું જોઈએ. આજે રાહુકાળ બપોરના 3 વાગ્યાથી લઈને બપોરના 4:30 વાગ્યા સુધી છે. કોઈ પણ નવું કાર્ય આ રાહુકાળમાં પ્રારંભ કરવું જોઈએ નહીં. આજે યોગીની એકાદશી છે અને સવારના 5:30થી પૂરા દિવસ સુધી સર્વાર્થ સિદ્ધ યોગ છે. કોઈ પણ કાર્ય આ યોગમાં પ્રારંભ કરવાથી તુરંત સિદ્ધ થાય છે. આજે સવારના 8:40થી ત્રિપુષ્કર યોગ પણ છે. કોઈ પણ કાર્ય, જેમ આ યોગના નામથી જ ખબર પડે છે, કોઈ પણ કાર્ય આ યોગમાં પ્રારંભ કરવાથી તેનું 3 ગણું ફળ મળે છે. આજે મંગળવાર છે. મંગળવાર એક ઉગ્રવાર હોય છે અને આજે કૃતિકા નક્ષત્ર છે અને કૃતિકા નક્ષત્રનો સમગ્ર સૂર્ય હોય છે. આ બંને ગ્રહો ક્રૂર હોય છે, તેથી બધી રાશિના વ્યક્તિઓએ સાવધાન રહેવું જોઈએ અને ખાસ કરીને મકર અને કુંભ રાશિના વ્યક્તિઓએ સાવધાન રહેવું જોઈએ, કારણ કે આ બંને રાશિનો સમગ્ર શનિ એ સૂર્ય અને મંગળનો પરમ શત્રુ હોય છે. અને વૃષભ અને તુલા રાશિના વ્યક્તિએ પણ સાવધાન રહેવું જોઈએ, કારણ કે વૃષભ અને તુલા રાશિનો સમગ્ર શુક્ર પણ સૂર્ય ગ્રહનો પરમ શત્રુ હોય છે.